નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? આજે ત્રીજી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ, આજે પોષ સુદ પૂનમ અને શાકંભરી નવરાત્રિનો આજે અંતિમ દિવસ, તેમજ જગતજનની મા અંબાનો આજે પ્રાગટ્ય દિવસ. તો મા અંબાના ચરણોમાં કોટી કોટી વંદન. આપણે સામાન્ય રીતે ચાર નવરાત્રિઓ છે આપણે ઉજવીએ છીએ, ત્યારે માતાજીના જપ, અનુષ્ઠાન વગેરે કરીએ છીએ. ચૈત્રી નવરાત્રિ, મહાનવરાત્રિ, અષાઢ નવરાત્રિ અને આસો મહિનાની નવરાત્રિ. આ દરેક નવરાત્રિઓની સાથે સાથે શાકંભરી નવરાત્રિ છે એનું પણ એક આગવું મહત્ત્વ છે. તો ચાલો આપણે તેના વિશે થોડું જાણીએ. એક સમયે ધરતી પર ખૂબ જ દુકાળ પડ્યો અને માનવ જીવન સંકટમાં આવ્યું, ત્યારે દરેક ઋષિમુનિઓએ મળી અને માતાજીને પ્રાર્થના કરી કે હે મા, તું મનુષ્યને આ સંકટમાંથી બચાવ અને તેમને રક્ષા કર. ત્યારે માતાજીએ શતાક્ષી સ્વરૂપ ધારણ કર્યું અને પોતાના શરીર પરના સો નેત્રોમાંથી અશ્રુઓના વરસાદ વરસાવ્યો, જેના દ્વારા ફરીથી સૃષ્ટિ ઉપર વનસ્પતિ તેમજ પાણીની ઉત્પત્તિ થઈ અને મનુષ્ય આ સંકટમાંથી બહાર નીકળી શક્યો. તે સમયથી દર વર્ષે શાકંભરી નવરાત્રિ પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી ઉજવવામાં આવે છે અને માતાજીનો શણગાર વિવિધ પ્રકારના શાકભાજીઓ દ્વારા કરવામાં આવે છે અને માતાજીના આશીર્વાદ મેળવવામાં આવે છે. આમ ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપ ધારણ કરી અને હંમેશા મનુષ્ય જાતિની રક્ષા કરેલી છે. તેના અનેક ઉદાહરણો છે. તો આપણે હંમેશા એમાંથી પ્રેરણા લેતા રહી અને કોઈ પણ સંકટના સમયે ઈશ્વર પરની શ્રદ્ધાને અતૂટ રાખીએ અને તેમની ઉપર વિશ્વાસ દ્રઢ રાખીએ. યા દેવી સર્વભૂતેષુ તુષ્ટિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આવા ને આવા બીજા વીડિયો લઈ અને ટૂંક સમયમાં પાછા મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી.